વૃક્ષો વાવો જીવન બચાવો, આવું સૂત્ર છે ત્યાં અત્યારે ગુજરાતમાં તો સરકાર આપતી હોય છે અને કરોડોના ખર્ચે પર્યાવરણનું જતન કરો અને આવી સારી સારી વાતો, ડાહી ડાહી વાતો સરકાર તરફથી કરવામાં આવતી હોય છે. પરંતુ હાલ જે પરિસ્થિતિ છત્તીસગઢના હસદેવની છે તેને જોઈને પણ તમે હચમચી જશો, કેમ કે 1,70,000 એકરમાં જે વૃક્ષ વાવવા માટે જે જંગલ છે, જમીન છે, તેના ઉપર ખેડાણ કરવામાં આવી રહ્યું છે. એટલે કે તે જમીન પર કોલસાની ખાણ બને તેને લઈને વૃક્ષોનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. આને લઈને આદિવાસી સમાજ ફરી એકવાર ફ્રન્ટ ફૂટ પર જોવા મળી રહ્યો છે. છત્તીસગઢમાં આદિવાસી સમાજના મોટી સંખ્યામાં જે લોકો હતા તેઓ એકત્રિત થયા છે અને જે અદાણી ગ્રુપને કોલસા માટે કેન્દ્ર સરકારે ખાણ બનાવવા મંજૂરી આપી છે તેનો વિરોધ કરી રહ્યા છે અને સરકાર પર ચાપખા મારી રહ્યા છે. શું છે સમગ્ર મામલો અને કોણે મંજૂરી આપી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. તાજેતરમાં જ 5 રાજ્યમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી, જેમાંથી એક છત્તીસગઢ પણ હતું. અત્યાર સુધી છત્તીસગઢમાં કોંગ્રેસની સરકાર હતી, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં શાસન કરી રહી છે. ત્યારે આદિવાસી સમાજની વાત કરવામાં આવે તો તે પ્રકૃતિ પ્રેમી સમાજ રહ્યો છે અને પર્યાવરણ ખાસે તેનો ખાસ નાતો પણ છે. જંગલોની વાત હોય ત્યારે આદિવાસીઓ છે તે પોતાની જીવની પણ પરવા કરતા નથી અને સરકાર હોય કે પછી કોઈ અન્ય વ્યક્તિ, તેમને અંગ્રેજો સામે પણ તેઓ જંગલ બાબતે લડતા આવ્યા છે અને અત્યારે પણ તેમની લડાઈ યથાવત છે. આમ તો સરકાર કહેતી હોય છે કે વૃક્ષો વાવો જીવન બચાવો, પર્યાવરણનું જતન કરો, આટલી ડાઈ ડાઈ વાતો અહીંયા ગુજરાતમાં થાય છે અને કરોડો રૂપિયા જે પ્રોજેક્ટ છે વૃક્ષો વાવવા માટેના તેના માટે ફળવાતા હોય છે. પરંતુ હાલ તમે જે છત્તીસગઢની હાલત હસદેવની જોઈ રહ્યા છો તો તમારું પણ કાળજું કંપી ઉઠશે, કેમ કે જેવી રીતે ત્યાં વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. 1,70,000 ચોરસ કિલોમીટરની જે જગ્યા છે જંગલની, તેના ઉપર કોલસાની જે ખાણ છે તે બનાવવા માટેની મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂરી કોઈને બીજાને નહીં પરંતુ દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ અદાણી ગ્રુપને આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા એ જગ્યા પર મંજૂરી આપી દેવામાં આવતા હવે ત્યાં બુલડોઝર તેમજ અલગ અલગ જે સાધનો છે તેના દ્વારા તે જંગલોને વૃક્ષો જે છે ત્યાં તેનું નિકંદન કરવામાં આવી રહ્યું છે. તેને લઈને આદિવાસી સમાજ લાલઘુમ બન્યો છે. હસદેવ તેમજ છત્તીસગઢના જે આદિવાસી સમાજના લોકો છે તે પોતાના જંગલને અને વૃક્ષોને બચાવવા માટે મેદાન ઉતાર્યા છે. આ જનમેદની જ આપને દર્શાવી શકે છે કે આદિવાસી સમાજ છે તે કેટલો નારાજ ચાલી રહ્યો છે સરકારથી. તેમને એક જ માંગણી છે કે આ પ્રોજેક્ટ છે તે રદ કરવામાં આવે ને આ પ્રકારે જંગલોને સરકાર બચાવવામાં તેમનો સહયોગ કરે. થોડાક સમય એટલે કે 10 વર્ષ પહેલાં પણ આ વાતને લઈને ચર્ચા થઈ હતી અને મંજૂરી હવે જે ઓફિશિયલી મળી ગઈ છે તેના કારણે વિરોધ થવાની શરૂઆત થઈ ગઈ છે અને આગામી સમયમાં આ વિરોધ છે તે કેટલો ઉગ્ર બને છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.